મિત્રો, આજે નવા વર્ષની શરૂઆત પહેલી જાન્યુઆરી અને હું મારા વિધાનસભા મત વિસ્તાર વડગામના બાદરગઢ ગામમાં બેઠો છું. આપ સૌ જોઈ શકો છો, આ સૌ બાદરપુર ગામના રહેવાસીઓ છે, બરાબર? મુસ્લિમ સમાજના ભાઈઓ છે, હિન્દુ સમાજના ભાઈઓ છે, આ બધી બહેનો છે. આ બહેનો મનરેગા યોજનામાં ચોકડીઓ ખોદવાનું કામ કરે છે. બહેનો, કેટલા સમયથી પગાર નથી થયો? કેટલા ટાઈમથી?
ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ.
એટલે આઠ ચોપડી પાસ જયારે વડગામ આવ્યો ત્યારે ભાઈ એવું બોલીને ગયો હતો કે અડધી રાતે મને ફોન કરજો. આપણે અડધી રાતે નહીં, અત્યારે ભર બપોરે સવારના પોરમાં એના મેસેજ કરીએ છીએ, બરાબર? કે દોઢ મહિનાથી અમારો મનરેગાનો પગાર નહીં થયો, બરાબર? તો તું સરાફના દીકરા, અમારો બધાનો પગાર કરી દે, બરાબર? આ ફક્ત એક વિધાનસભાની વાત નથી. રાજ્યની સરકારને ગુજરાતમાં કોઈ દિવસ મનરેગાની યોજના અને એનો આદિવાસી, ઓબીસી, દલિત, ડીએનટી, ગરીબ વર્ગોના લાભ મળે એવી કોઈ દિવસ ભાવના હતી જ નહીં. કેન્દ્ર સરકારે, નરેન્દ્ર મોદીએ પોતે પાર્લામેન્ટમાં મનરેગા યોજનાની મશ્કરી કરતા હોય એવી વાતો કરેલી છે અને ધીરે ધીરે મનરેગાનો આખો જે કાયદો હતો એને યોજનામાં ફેરવી આખા કાયદો પડી ભાગે એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. આના કારણે આદિવાસી, ઓબીસી, દલિત સમાજના જે ગરીબ વંચિત વર્ગો છે, જેનો સોનિયા ગાંધી અને કોંગ્રેસની બનાવેલી યોજનાના કારણે જેને બે ટંકનો રોટલો મળતો હતો, વર્ષના સો દિવસ મજૂરી મળતી હતી, એ યોજના પણ સિસ્ટમેટિકલી ખતમ કરી નાખી. પણ બાદરગઢ ગામ મારા વિધાનસભાના લોકોની રજૂઆત છે કે દોઢ મહિનાથી મનરેગાનો એમનો પગાર થયો નથી. તો નાયબ મુખ્યમંત્રી, આઠ ચોપડી પાસ ગૃહમંત્રી મિસ્ટર હર્ષ સંઘવી, આ બધી બહેનો તમને સાથે મળીને કહી રહી છે કે એમનો તાબડતોબ ચોવીસ કલાકમાં, અડતાલીસ કલાકમાં પગાર વધારી નવા વર્ષની તમે શુભેચ્છાઓ પાઠવો. એ બરાબર વાત છે ને?